આજના સત્સંગની અંદર મહામતી શ્રી પ્રાણનાથજી કહે છે કે આમ સંવંત સત્તરસો અઠાવીસ સુધી ત્રણ વર્ષ શ્રીજી મસ્તક બંદરની અંદર રહ્યા. ત્રણ વર્ષ શ્રીજી મસ્તક બંદરની અંદર જાગણી કરી. હવે મસ્તક બંદરની અંદર ક્યાં હતા? માવજીભાઈને ઘરે. માવજીભાઈને ઘરે હતા ને, ઘરે જાગણી કરી કે જે લોકો દીપ બંદરથી બંધીવાન બનીને આવેલા તેમને તેમના કેટલાય તેમની જાતિઓના લોકોને છોડાવી દઈ લઈ ગયા કે છે. હવે દીવ બંદરની અંદર જે બંધીવાન થઈ ગયા હતા ને સુંદર સાથ, એ જે જે જાતિના હતા એ એના જાતિના લોકો છોડાવીને એને બધાય લઈ ગયા કે છે. અને માત્ર એક લોહાણા જાતિના જે લોકો હતા એ બાકી ત્યાં ત્યાં ભૈરવ ઠક્કરના જે લોહાણી જાતિના હતા એ બધા બાકી રહ્યા. બાકી બધાય પોતપોતાની જાતિના જે સુંદર સાથ બંધનમાં હતા એ બંધનમાંથી મુક્ત કરી અને હવ સુંદર સાથને પોતાના ઘરે લઈ ગયા કે છે. કે માત્ર લોહાણા જાતિના લોકો જ બંધનમાં હતા, તો આ બાબતથી ખબર લોહાણા જાતિના અવાસી બંદર અવાસી બંદરની નિવાસી એવા ખૂબ મોટા શેઠ શ્રી ભૈરવ ઠક્કર મળી ગયા. ભૈરવ શેઠ હતા એ મોટા શેઠ હતા કે છે, અને મળી ગયા કે બાકી બધાય લોકો પોતાની જાતિના લોકોને છોડાવીને લઈ ગયા. અને શેઠ શ્રી ભૈરવ ઠક્કરે વિચાર્યું કે હું પણ આપ મારી લોહાણા જાતિના લોકોને મુક્ત કરાવું. પછી તો એને વિચારવું પડે ને, એક જ બાકી રહ્યા, બાકી તો બધાને છોડાવીને વહી ગયા. એટલે ભૈરવ શેઠે પણ વિચાર કર્યો કે હું મારી જાતિના લોકો છે એને હું છોડાવી લઉં કે છે, અને કે મારું કાંઈક નામ થાય, જાતિના લોકોને છોડાવે તો એનું કાંઈક નામ રોશન થાય ને, તો કે મારું કાંઈક નામ ક્યાંક જાતિમાં આવે કે હું મારા જાતિના લોકો છે ને છોડાવી લઉં કે. ભૈરવ શેઠે પોતાની જાતિના લોકો પર કેટલી રકમનો દંડ છે એ જાણવા માટે પોતાના માણસોને મોકલ્યા કે આ છોડા માટે દંડ ભરવો પડે ને, પકડી જાય પછી પૈસા લે, એટલે દંડ ભરવા માટે કે ભૈરવ શેઠે પોતાના જે લોકો હતા ને એને મોકલ્યા કે અહીંયા જાણી આવો કેટલો દંડ ભરવાનો છે કે છે. એ માણસો એ મસ્તક બંદર જઈ અને તપાસ કરી. એના માણસો હતા ભૈરવ શેઠના જે માણસો હતા એને મસ્તક બંદરની અંદર જઈ અને તપાસ કરી અને બાકી સૌ લોહાણા જાતિના બંધી બંદીજનોને મુક્ત આપવા માટે સિત્તેર હજાર લારી દંડ ભરવો પડ્યો. કેટલો? એ સમયમાં સિત્તેર હજાર લારી દંડ ભરવો પડશે, ભરવો પડ્યો કે છે. અને હવે આપ ધામધણી શ્રી પ્રાણનાથજી કહે છે કે હું મસ્તક બંદરથી બહુ મોટી વીતક છે, કે મસ્તક બંદરની જે વીતક છે એ બહુ મોટી વીતક છે, કે એમાંથી હું થોડી પણ આપ સાથે બતાવું છું, થોડુંક જ બતાવું છું. મસ્તક બંદરની વીતક તો બહુ મોટી છે પણ મેં થોડુંક બતાવ્યું કે છે. કે હવે આપણે અવાસી બંદરથી બંદરની જે મહત્વ છે વીતક એ હું બતાવું છું કે હવે અવાસી બંદરની અંદર વીતક આપણને બતાવે છે કે હવે અવાસી બંદરની અંદર ભૈરવ શેઠને જાગૃત કરવાના છે ને, હવે અહીંયા ભૈરવ શેઠને જાગૃત કરે છે.
હવે અવાસી બંદરની વીતક કે અવાસી બંદર મેં ભેરો રહે સિરદાર, અપની નાત સુડાવન હુઆ ખબરદાર. કહે છે કે અવાસી બંદરના ભૈરવ ઠક્કર એ ખૂબ ધનવાન માણસ હતા. પોતાની નાતના બંદીજનોને છોડાવવા માટે તૈયાર થયા. કારણ કે ધનવાન હોય તો છોડાવી શકે, આપણી પાસે ધન હોય તો આપણે કોઈને છોડાવી શકીએ, ધન ન હોય તો કોઈને છોડાવી શકીએ. આજે આપણે જ અહીં બેઠા છીએ અને આપણે અંદર સત્સંગ થોડોક છે, આપણને થોડોક ખ્યાલ આવે એટલે આપણે કોકને પાંચ શબ્દ કહી શકીએ તો આપણે માયાના બંધનમાંથી આપણે મુક્ત કરાવી શકીએ છીએ. પણ ન હોય તો આપણે કોઈને બંધન મુક્ત કરાવી શકીએ નહીં. એટલે એમ ભૈરવ ઠાકર પાસે થોડુંક ધન હતું તો એ માયાના બંધનમાં જે બંધાઈ ગયેલા સુંદર સાથ હતા એને મુક્ત કરાવે છે. કે છે કે ભેજે અપને આદમી મસ્તક બંદર મેં સુટાયા લા સુડાયા લાયા નાયતકો આયા અવાસી બંદર અપને. તેમને કોઈના માણસોને મસ્તક બંદરે બોલાવ્યા. કે છે કે તેમને પોતાના માણસોને મસ્તક બંદર બોલાવ્યા અને સર્વસ્ય પણ ત્યાં ગયા અને બંદીજનોને છોડાવી અને અવાસી બંદરની અંદર લઈને આવ્યા. કે છે કે ત્યાં મસ્તક બંદરમાં ભૈરવ ઠાકરની શ્રીજી સાથે મુલાકાત થઈ. પછી મસ્તક બંદરની અંદર શ્રીજી સાહેબ હતા તો એની સાથે ભૈરવ ઠાકર હતા એની એની મુલાકાત થઈ કે છે. અને તો શ્રીજી પણ ત્યાં સુંદર સાથ તેઓ પોતાના ઘરે લઈ ગયા. હવે શ્રીજીને સુંદર સાથ બધા હતા એ પોતાના ઘરે પણ લઈ ગયા કે છે. સુંદર સાથને શ્રીજીને બધાને ભૈરવ ઠાકર પોતાના ઘરે લઈ ગયા કે છે. અને પોતાના હસ્તે તેમની સેવા કરવા લાગ્યા કે પોતાની હાથો દ્વારા શ્રીજીની સેવા અને સુંદર સાથની સેવા કરવા લાગ્યા કે છે. કે ભૈરવ શેઠ શ્રીજીને અવાસી બંદરમાં પોતાના ઘરે આવ્યા અને તેમના શરણોમાં બેસી જેમ દેશ તથા પરદેશમાં કુશળ સેમ સમાચાર પૂછતા ગયા અને તેમ તેમ શ્રીજી તેને જવાબ આપતા ગયા કે છે. હવે ભૈરવ ઠાકર હતા ને એ શ્રીજીને બધા કુશળ સમાચાર પૂછાતા એમ શ્રીજી બધા એને જવાબ દેતા ગયા. જે જે હતું જ્યાં જ્યાં જાગણી કરી બધે કુશળ હતું એ બધા એનું પૂછતા ગયા, એનો જવાબ દેતા ગયા કે છે. કે લોહાણા જાતિના હોવાથી બંનેની વચ્ચેના જાતિ સંબંધની પણ પહેચાન થઈ કે હવે કે લોહાણી જાતિના હો હતા એટલે બંનેની જાતિનો કોઈ સંબંધ હશે એટલે જાતિ સંબંધ પોતાની કે પહેચાન થઈ. કે સૌ સુંદર સાથ તથા શ્રીજીને ભોજન આરોગવાનો આદર કર્યો. હવે ભૈરવ ઠાકરે શ્રીજીને ભોજન આરોગવાનું પોતે આદેશ કર્યો કે આવ્યા શ્રીજી આપણે ઘેર એટલે ભોજન એ કરાવવું પડે ને, કે એને ભોજન કરાવ્યા અને પોતાના નિવાસે નિવાસસ્થાને આવેલી હવેલીમાં સૌને માટે રહેવાની વ્યવસ્થા કરી. જે પોતાનું ભૈરવ ઠાકરનું જ્યાં નિવાસસ્થાન હતું ને ત્યાં પાસે એક હવેલી હતી.
એ હવેલીએ બધાયને ત્યાં કણે કહે છે એક નિવાસસ્થાન ગોઠવ્યું, ત્યાં રહેવાનું ગોઠવ્યું એને. અને ત્યારે એકલા શ્રીજી માટે પલંગ બિછાવ્યો, એક શ્રીજી માટે પલંગ બિછાવ્યો અને બાકીના જે સુંદર સાથ હતા એની માટે માટે પથારીની વ્યવસ્થા હતી એ કરી કે છે. કારણ કે બધાની માટે પલંગ ન હોય, શ્રીજી માટે પલંગ હતો કે છે. તો બીજા બધા સુંદર સાથ માટે પણ પથારીની વ્યવસ્થા કરી દીધી. અને આમ બધી ગોઠવ્યા ગોઠવણ થતા થયા બાદ શ્રીજી પણ ચર્ચા કરવા લાગ્યા. બધી ગોઠવણ થઈ ગઈ ભૈરવ ઠાકરની ઘેરે. પછી શ્રીજી તો સત્સંગ ચાલુ કરી દીધો કે આયે આગે બેઠા ભેરવો શેઠ અપને કબીલે સમેત, વ્રજ લીલા કી સરસા ભૈરવ શ્રવણા સો લેત. કે ભૈરવ ઠાકર પોતાના પરિવાર સહિત સૌની આગળ આવીને સરસા શ્રવણ માટે બેસી ગયા. કે ભૈરવ ઠાકર હતા આખા પોતાના પરિવાર સાથે લઈને આવ્યા અને બધાને આગળ જ બેઠા. શ્રીજી સત્સંગ કરતા હતા અને બધાને આગળ આવીને કે છે બેસી ગયા અને બેસી ગયા. અને તે ભૈરવ શ્રીજીએ સૌ પ્રથમ ચૌદ લોકની આગળ અખંડ યોગ માયા બ્રહ્માંડના અખંડ વ્રજ અને રાસનું વર્ણન કર્યું. કે શ્રીજીએ સર્વપ્રથમ જે ચૌદ લોકની અંદર જે અખંડ યોગ માયા છે, જે વ્રજ છે, એમનું વર્ણન કર્યું. અને ભૈરવ શેઠ ધ્યાનથી સાંભળતા હતા. ભૈરવ શેઠ એવા હતા કે ધ્યાનપૂર્વક એની દ્રષ્ટિ ક્યાંય જાતી નહોતી. શ્રીજીની સામે દ્રષ્ટિ રાખી કે ને કે દ્રષ્ટિ તો દ્રષ્ટિ મિલાવી તો આપણને કંઈક શબ્દ લાગુ પડે, નકર શબ્દ લાગુ પડતો નથી. કે છે કે લગાતાર બે પહોર છ કલાક સુધી શ્રીજીની ચર્ચા ચાલતી રહી. બે પહોર ત્રણ છ કલાક સુધી, બે પહોર એટલે છ કલાક થાય, એક પહોરનો ત્રણ કલાક થાય, અને એટલે હા બે પહોર રાખી એટલે છ કલાક થઈ. છ સુધી શ્રીજીની ચર્ચા ચાલી રહી. સૌ આવી અલૌકિક જ્ઞાનની ચર્ચા સાંભળી અને અતિ પ્રસન્ન થયા. બધા સુંદર સાથ આવ્યા અને કે અલૌકિક જ્ઞાન આપતા હતા એ જ્ઞાન સાંભળી અને બહુ પ્રસન્ન થયા. સુંદર સાથને બહુ આનંદ થયો કે છે. અને સરસા શ્રવણા માટે એટલી એવા મગ્ન થઈ ગયા કે વ્રજની અને યોગમાયાના બ્રહ્માંડનો સત્સંગ થતો હોય તો કેટલા આનંદ થતો હોય બધાને, એટલે કે બધા એમાં મગ્ન થઈ ગયા. કોઈને પણ સમયનું ભાન જ ન રહ્યું, આવા સત્સંગની અંદર મગ્ન હતા. તો અખંડ સુખની પ્રાપ્તિ માટે કોઈ સંદેહ રહ્યો જ નહીં. પછી તો બધાને અખંડ સુખ પ્રાપ્ત થયું, એમાં કાંઈ બાકી સંદેશ રહ્યો નહીં. બધાના મનનું સમાધાન થઈ ગયું. કારણ કે વ્રજનું વર્ણન કરે, રાસનું વર્ણન કરે, પછી તો થોડુંક સમાધાન બધું થાય, તો બધાને કાંઈ બાકી રહ્યું નહીં કે બધું સમાધાન થઈ ગયું કે છે.
કે રસોઈ કી અરજ ભઈ ઉઠે શ્રી રાજ ઉન બખત, ભર્યો ગયા અપનો ઘરો બહુત ખુશાલ હુઆ ઈત. કે એટલામાં રસોઈ પણ તૈયાર થઈ ગઈ. સત્સંગ ચાલુ હતો ત્યાં પાછળથી પણ રસોઈ પણ ચાલુ તૈયાર થઈ ગઈ અને જમવાનો સમય પણ થઈ ગયો. એટલે શ્રીજીને જમવા માટે અરજી કરવામાં આવી. શ્રીજીને જમવા બોલાવ્યા કે વાલો શ્રીજી જમવા માટે. ત્યારે ભૈરવ ઠાકર પણ જમવા માટે પોતાને ઘેરે પણ ગયા કે છે. તે શ્રીજીના મુખારવિંદથી આવું અખંડ જાગૃત બુદ્ધિ યુક્ત તાતમ જ્ઞાન સાંભળી અને ખૂબ પ્રસન્ન થયા. શ્રીજીને મોઢે મુખારવિંદથી અખંડ જ્ઞાનનું જે સત્સંગ હતો એ સાંભળ્યો અને બધાને ખૂબ પ્રસન્ન થયા કે છે બધાય સુંદર સાથ. શ્રી રાજ આરોગ ફેર બેઠે સાથ સુખ મિલાય, કોઈ કોઈ ઈત આયે મિલે સરસા કો લલસાયે. કે છે આપ શ્રીજી જ જમ્યા પછી તરત જ ફરીથી પાછા સરસામાં બેસી ગયા, કારણ કે કાંઈ આરામ લેવા માટે તો ન જ આવ્યો હોય, આ જગતની અંદર આવ્યા તો બધાને જાગૃત કરવા માટે આવ્યા છે, એટલે કોઈ આરામ લેવાનો સમય નથી કે છે. એટલે શ્રીજી જમીન સીધા પાછા સત્સંગ ચાલુ કરી દીધો કે છે. કે સૌ સુંદર સાથ પણ વાણીનું અખંડ સુખ લેવા માટે આવીને બેસી ગયા. બધાય સુંદર સાથ આવી અને વાણીનું જે રસપાન થતું હતું એ રસપાન કરવા માટે બેસી ગયા. અને શ્રીજી સરસામાં પ્રભાતથી અવાસી બંદર કોઈ કોઈ લોકો આવ્યા આવવા લાગ્યા. હવે શ્રીજીના સરસા સાંભળીને અવાસી બંદરના લોકો હતા એ પણ ઘણા સુંદર સાથ કોક કોક આવવા પણ લાગી ગયા કે છે. પુણ્ય સરસામાં રાત્રિનો સમય થયો તો સૌ સુંદર સાથ ભજન કીર્તન કરવા લાગ્યા અને આખો દી સત્સંગ કર્યો અને પછી રાત્રિનો સમય થયો એટલે બધા ભજન કીર્તન કરવા લાગ્યા. કીર્તન પણ એમાં ઘણાય કર્યા, ઘણા લોકો કીર્તનમાં સમજે. આપણે ઓલા દાદા આ કીર્તન ગાય છે એ કીર્તનમાં સમજે છે, વાણીમાં એ કે એમને ઓછું સમજાય અને કીર્તનમાં સમજાય. એટલે ઘણાને કીર્તનમાં એવી કડીઓ આવતી હોય ને તો કીર્તનમાં સમજાય છે, તો આ કીર્તનમાં ઘણાને સમજાય છે કે છે. કે અને ભજન કીર્તન કરવા લાગ્યા અને વ્રજની લીલાના કીર્તન ગાય ગાય અને ખૂબ મગ્ન થઈ ગયા. વ્રજની લીલાના કીર્તન ગાય એટલે બધા ખૂબ મગ્ન થઈ જાય કે છે. આમ આ પ્રમાણે લગભગ આખી રાત આનંદ મંગલ વર્તાઈ રહ્યો હતો. આખી રાત ભજન કીર્તન કર્યા અને આનંદ આનંદ મંગલ વર્તાઈ રહ્યો. અને સવારે ઉઠતા વખતો થયો ત્યારે ભૈરવ ઠાકર પોતાને ઘેરે ગયા. સવારે ઉઠવાનો સમય થયો એટલે ભૈરવ ઠાકર પોતાને ઘેરે ગયા અને સુંદર સાથની સરસા અતિશય પ્રભાવિત થતા તેઓ પડો મનોમન વાગોળવા લાગ્યા કે છે. હવે જે વાણી કરતા હતા ને એને પ્રસન્ન થઈ ગયા એટલે પોતાના મનમાં મનમાં બધું વાગોળવા પણ લાગી ગયા કે છે. કે ફેર સરસા હોત હુએ પ્રણામ.
હોત હોયે ફેર સરસા હોત હોત હોય ગઈ હે ફરજ, ઉન દાંતનો પાણી કો ભેરો ખુશી ખુલી નજર. કે ક્યારેક તો સરસામાં અને સરસામાં સવાર પડી જતો, આખી રાત સરસાર કરે અને સરસામાં ને સરસામાં હવાર પડી જાય. કારણ કે આપણા ધણીની વાતો કરતા હોય તો હવાર પડી જાય ને. આખી રાત કદાચ બે હરખે હરખા બેસી ગયા હોય એટલે હવાર સુધી સત્સંગ કરી અને ઈ સત્સંગમાં જાગૃત થયો હોય ને એ પછી ક્યાંય પાછો પડે નહીં. જો રાત વિતાવીને સત્સંગ કર્યો હોય ને એ પછી ક્યાંય વ્યક્તિ કોઈ દી પાછો પડે નહીં કહેશે. તો આખી રાત સત્સંગ સાંભળવામાં બહુ મજા છે. કહેશે કે સરસાની ભૈરવ ઠાકરની આત્મા જાગૃત થઈ ગઈ. જો રાતનો સત્સંગ કર્યો એટલે ભૈરવ ઠાકોરની જે આત્મા હતી એ જાગૃત થઈ ગઈ. તેઓ વિચારવા લાગ્યા કે આજ દિન સુધી મેં જે કાંઈ એકઠું કર્યું છે એમાંથી કઈ મારી સાથે આવવાનું નથી. બધું માયાનું ધન ભેગું કર્યું હતું, એ આવે ભેગું? આપણે અત્યાર સુધી માયાનું ધન ભેગું હતા કાંઈ આવ્યું? એ તો બધું વયું ગયું. અને ક્યાં આવ્યું? અખંડમાં. રાજ્યની વાતો આપણી અંદર આવી ગઈ. બાકી તો માયાનું ધન હતું. એ કે મારે અત્યાર સુધી મેં આ ધન ભેગું કર્યું પણ એ ધન મારે કાંઈ કાંઈ આવ્યું નહીં. કહે છે કે કોઈ ઈત સોઈ રહે, કોઈ બેઠે પાસે શ્રીરાજ, કોઈ આવત દિલદાર કો રહ્યા સરસા કા કાજ. કે હવે કેટલાય સુંદર સાથ આરામ માટે સૂઈ રહ્યા હતા, સૂઈ જાય. ઘણા સુંદર સાથ આખી રાત બેઠા હોય તો ઘણા પણ સૂઈ જતા હોય, બધા બેહી ન શકતા હોય તો થોડીક નીંદર પણ કરી લે, સૂઈ જાય કે છે. તો કેટલાય શ્રીજીની પાસે આવીને બેસી જાય. કેટલાય સુંદર સાથ એવા હતા કે શ્રીજીની પાસે બેસી જતા અને પ્રભાત થતાની સાથે જ અવાસી બંદરના લોકો દર્શનાર્થે આવી જતા, કારણ કે અવાસી બંદર થોડાક નજીક ગામમાં થતું હોય એટલે હવાર પડે ને એટલે અવાસી બંદરના લોકો દર્શનાર્થે શ્રીજીના દર્શન કરવા માટે આવે કે છે. જો કોઈ નવા માણસો આવવા આવતા હોય તો શ્રીજી સરસા શરૂ કરી દેતા. કોઈ નવા સુંદર સાથ આવે તો આપણે વાણી ચાલુ કરી દેવી પડે ને, એવી રીતે શ્રીજી કોઈ નવા સુંદર સાથ આવે તો તરત જ સરસા ચાલુ કરી દેતા કે છે. કે એટલામાં મળી ભૈરવ ઠાકર પણ પોતાને ઘરે સ્નાન પરિવાર કેટલાય નવા સાથીઓ સાથે આવી પહોંચ્યા. હવે નાઈ ધોઈ અને જે ભૈરવ ઠાકર હતા એ સુંદર સાથને લઈ અને એ પાછા શ્રીજીની જ્યાં સરસા કરતા હતા ત્યાં આવી પહોંચ્યા કે છે. અને પેલાની જેમ જ શ્રીજી પાછા સરસાનો પ્રારંભ થયો. જેમ પેલા સત્સંગ કરતા હતા એવી જ રીતે ફરી પાછા પોતે સત્સંગ કરવા લાગી ગયા. અને શ્રોતાજન સર્વે સંદેહ દૂર થયા. બધા શ્રોતાજનના જે કોઈ સંદેશો, મનની જે કાંઈ ભરમ હતા, મનની અંદર જે કાંઈ તરંગ ઉઠતા હતા એ ભરમ બધાય દૂર થઈ ગયા કે છે. કે દો મુલતાએ ભેરવો સંગ આયે ઊંત બખત, જો જોગારંભ મેહે મહેર મર મહેરમાં સેલા નાનક કે તીર્થ. કહે છે કે આ વખતે ભૈરવ ઠાકરની સાથે બે મુલતાન આવ્યા હતા. બે વ્યક્તિ ભૈરવ ઠાકરની સાથે મુલતાન હતા ને, એ બે આવ્યા હતા. કે છે તે વેપારી હતા. કેવા હતા? એ બે હતા વેપારી, મુલતાન હતા, એ બે વેપારી હતા. તેઓ યોગમાયાનું નિરૂપણ પણ અને ગુરુ નાનકના પંથમાં હતા. એવું યોગમાયાનું જાણતા હતા અને ગુરુ નાનક જે છે એના પંથમાં પણ પોતે હતા કે છે. અને પોથી સાખી કબીર કી રહે ઉનકે પાસ, અરથ ન સુજે તિનકા તા પર સરસા હુઈ ખાસ. કે છે કે તેમની પાસે કબીર સાહેબની સાખીઓનો ગ્રંથ પણ હતો. હવે અહીંયા પોથી, પોથીને આપણે ખબર પડે કે ભાગવત કથા અને પોથી, પોથી કહેતા આપણે માથા ઉપર લઈને જાતા, એટલે કહે છે કે પોથી, હા હજી પોથી જ કહીએ આપણે, પોથી કહીએ. હા, એટલે કહે છે પોથી સાખી કબીર કબીર કે, એટલે કે કબીર પંથનો ધર્મ હતો, એટલે કે કબીર પંથનો ગ્રંથ પોતાની પાસે હતો. કે છે કે તે નિયમિત રીતે તેનું પઠન કરતા હતા, કાયમ વાંચતા હતા. આપણે કેમ વાણી કાયમ વાંચતા વાંચી છે, એવી રીતે નિમિત્ત એ ગ્રંથને પોતે કબીર સાહેબનો જે પંથનો જે ગ્રંથ હતો એ ગ્રંથને નિમિત્ત વાંચતા હતા. પરંતુ તેમાંથી એક પણ સાખીનો અર્થ તેમને ખબર ન હતી. કે છે હવે એક સાખીનો કે આ મુલતાન જે હતા આવ્યા હતા ને એને કે છે એક સાખીની પણ એને ખબર હતી નહીં. કે છે ત્યારે શ્રીજીએ શ્રી વિજયાભિનંદન બુદ્ધ નિષ્કલંક અવતારની પહેચાન સંબંધિત સાખી સંબંધ ધીક સાથી પર ચર્ચા કરી કે છે. પછી નિષ્કલંક બુદ્ધ અવતારનો સત્સંગ શ્રીજી મહારાજે કર્યો કે છે કે કેટલાય દિવસ સુધી ચર્ચા શ્રવણ કર્યા બાદ તે બંને શ્રીજીના સ્વરૂપની પહેચાન થઈ. ઘણા સમય સુધી બંને સત્સંગ શ્રીજીનો સાંભળ્યો, બહુ સત્સંગ સાંભળવો પડે ત્યારે કંઈક આપણને આમાં અનુકૂળતા આવે ને ત્યારે કંઈક આ હૃદયમાં ઉતરે, નકર કાંઈ આપણને સમજાય નહીં. કે છે ઘણા સમય સુધી એને શ્રીજીનો સત્સંગ સાંભળ્યો અને સ્વરૂપની એને પહેચાન થઈ ગઈ. સત્સંગ સાંભળ્યો એટલે પોતાના સ્વરૂપની એને પહેચાન થઈ ગઈ કે છે. અને પોતાના અંકુર માફક શ્રીજીને સમર્પિત થઈ અને સુખ પ્રાપ્ત કર્યું. જેટલું અંકુર હતું એટલું શ્રીજીનું સુખ લીધું. જેને જેને જેટલું અંકુર હોય, આપણે તો કાયમ સત્સંગ કરતા જ હોય, પણ કે જેનું અંકુર હોય એટલું લઈ શકે, બાકી બધું કોઈ લઈ શકતા નથી. કે છે કે તેજબાઈ ઈત સમય આઈ કરન દિલદાર, લાઈ કબીલા અપના ન રહી સક કીર્તન વિહાર. કે અહીં અવાસી બંદરના એક તેજીબાઈ નામની વૃદ્ધ રહેતી હતી. એક વૃદ્ધ અવસ્થાના તેજબાઈ હતા કે છે એ રહેતા હતા અહીંયા, અને પોતાના પરિવાર સહિત શ્રીજીના દર્શને આવે. એ તેજબાઈ પોતાના પરિવાર બધાને લઈ, જો બધા પરિવાર સાથે દર્શન કરે છે ને શ્રીજીના, પોતાના પરિવાર સાથે દર્શન કરવા આવ્યા કે છે. અને શ્રીજીના મુખારવિંદથી થતી સરસા તથા સુંદર સાથના ભજન કીર્તન સાંભળી અને સ્નેહ રહિત થઈ ગયા. શ્રીજીના ભજન અને કીર્તન સાંભળી અને બધા એમાં લીન થઈ ગયા કે છે.
અને સુંદર સાથ દ્વારા ગવાયેલા કીર્તન ભજન સાંભળી બધા સર્વ સખીઓ સહિત શ્રીજી પર ફીદા થઈ ગયા, ખીતા થઈ ગયા, એકદમ ફીદા શ્રીજી ઉપર. કહેશે બધાને શ્રીજીનું સ્વરૂપની ઓળખાણ થઈ ગઈ, એટલે શ્રીજીનું જ્ઞાન થાય તો આપણને કેટલો આનંદ આપે. આપણને આપણા રાજ્યની ઓળખાણ થાય તો કેટલો આનંદ આવે, આવે ને? કેવો આનંદ કરતા કે અમે બે વ્યક્તિ હઈશું તો બે સત્સંગ કરશું, એટલો આનંદ આપણને આવતો આવે ને, એટલો આનંદ આપણને. એમાં આ જે મંડળ હતું તેજબાઈનું, એ મંડળે પણ એમાં ફીદા થઈ ગયા કે છે. આખું મંડળ જ તેજબાઈનું હતું. કે આમ તેજબાઈ ત્યાં તેમની સહેલી મંડળીને શ્રીજીના સરસામાં એટલા બધા રસમગ્ન થઈ ગયા કે તેજબાઈનું જે મંડળ હતું એ શ્રીજીની જે સરસા થતી હતી આખું મંડળ એમાં કહે છે એટલા સરસામાં મગ્ન થઈ ગયા કે તેમને ઘરે જવાની ઈચ્છા જ ન થઈ કે અમારે કોઈને હવે ઘરે જવું નથી, અમારે સત્સંગ જ સાંભળવો છે કે છે. અને શ્રીજીની સરસામાં બેસી રહેવાનું પસંદ કર્યું કે અમારે શ્રીજીનો સત્સંગ સાંભળવો છે ને એમાં જ અમારે બેસવું છે, અને પસંદ કર્યું કે એમાં જ બેસવું છે. તેમને ઘેર જવાનું મન થતું જ નહોતું કે છે. હવે આખા મંડળને, તેજબાઈનું જે મંડળ હતું આખા મંડળને ઘેર જવાની ઈચ્છા જ ન થઈ અને શ્રીજીનો સત્સંગ સાંભળવાની જ ઈચ્છા થતી હતી. કે શ્રીજીએ જોયું કે આ બે ત્રણ મહિનાથી ભૈરવ શેઠ સરસા તો ખૂબ બરાબર સાંભળે છે. હવે કહે છે શ્રીજી કહે છે કે બે ત્રણ મહિના થયા ભૈરવ ઠક્કર હતા ને એ બે ત્રણ મહિના થયા સરસાને સાંભળતા હતા, પણ છતાંય કહે છે જાગણી કેમ નથી થતી એની અંદર, કેમ જાગૃત નથી થતા ભૈરવ શેઠ કહે છે કે પરંતુ તેમની આત્મજાગૃતિ કેમ નથી થતી કહે છે. આ ત્રણ ત્રણ મહિના થઈ ગયા સત્સંગ સાંભળે છે છતાંય આત્મા કેમ જાગૃત નથી થતો કહે છે. એક દિવસ બપોરના ભોજન બાદ શ્રીજી અહેટલ અહેલતા અહેલતા ભૈરવ ઠક્કરના ઘરે ગયા. હાલતા હાલતા એક દિવસ શ્રીજી ગયા પોતાના ભૈરવ ઠક્કરને ઘેરે ગયા કહે છે. અને તેમને ભોજન કર્યા બાદ ભૈરવ ઠક્કરે હુકો પીતા જોયા. હવે ભૈરવ ઠક્કર હતા ને ભોજન કરી અને બેઠા બેસીને હુકો પીવાનું ચાલુ કર્યું. આ શ્રીજી ભારી ગયા કે ભૈરવ ઠક્કર હુકો પીવે છે. ત્યારે શ્રીજીએ તેમને કહ્યું કે આપે ઘણું ધન ખર્ચીને લોહાણા જાતિના લોકોને બંધનમાંથી છોડાવ્યા. એ કે આપણે બહુ ધન ખર્ચ્યું, તમારું ધન હતું એ બધા સુંદર સાથની વાહે જ ખર્ચી નાખ્યું અને લોહાણા જાતિના જે લોકો હતા એને તમને તમે બંધનમાંથી છોડાવ્યા કહે છે, તો બહુ મોટી તમે સેવા કરી છે. કોણ કહે છે? શ્રીજી કહે છે ભૈરવ ઠક્કરને કે તમે બહુ મોટી સેવા કરી છે અને એમને સૌને બોલાવીને અહીં પણ લાવ્યા છો. એ બધાને બોલાવીને પણ તમે જે બંધનમાંથી મુક્ત કરી અને છોડાવી અને શ્રીજી પાસે બધાને લઈ આવ્યા હોતે બધાને પણ અહીંયા લઈ આવ્યા છો.
એટલે ભૈરવ ઠાકરને કહે છે કે શ્રીજી કહે છે કે તમે બહુ મોટી સેવા કરી છે, તો હવે હું તમારી સમક્ષ એવું કયું જ્ઞાન સંભળાવું તમને કે તમારી આત્મા જાગૃત થાય. ભૈરવ ઠાકરને કહે છે કે હું કેવું જ્ઞાન આપું તમને, અને અને ભૈરવ ઠાકરની આત્મા જાગૃત થાય કે છે, જેથી તમારી આત્મા માયાના બંધનમાંથી છોડાવી શકું. હું કેવું જ્ઞાન તમને પીરસું કે તમારી આત્માને હું જે માયાના બંધનની અંદર જે બંધાયેલા છો તો એ બંધનમાંથી મુક્ત કરી શકું. કેવું જ્ઞાન આપું? શ્રીજી કહે છે કે જેથી તમે કરેલી સેવાનો બદલો હું ચૂકવી શકું. તમે સેવા કરજો, શ્રીજી કોઈનો ભાર માથે રાખતા નથી. આ ભૈરવ ઠાકરે સુંદર સાથને છોડાવીને લઈ આવ્યા ને તો શ્રીજી એને કેટલું જ્ઞાન આપશે, જાગૃત કરશે. કહેશે કે હું કોઈનું લેણું સેવા માથે બદલો હું આપી દઉં છું, એનો બદલો બધો જે કાંઈ સેવા થાય છે એના બદલામાં હું તરત જ આપી દઈશ. એટલે કહે છે તરત દાન ને મહા પુણ્ય. શ્રીજી રાખે જ નહીં કાંઈ કોઈનું, પરમાત્મા કોઈનું કાંઈ રાખતા નથી. જેવું તમે કાર્ય કરો એવું ફળ તમને તરત જ આપે. આપણે સત્યનું કાર્ય કરતા હોઈશું તો સત્યનું ફળ આપી દે, અને જૂઠું કાર્ય કરતા હોય તો જૂઠું ફળ આપી દે, આપી દે ને. આપણે જોઈએ છીએ કોઈ ખરાબ કામ કરતા હોય તો તરત એ બંદીખાન થઈ જાય, અને કોઈ સત્યનું કામ કરતા હોય તો થોડા બંધનમાં તરત છૂટાઈ થઈ જાય. આવી જ રીતે છે. તો શ્રીજી કોઈનું કાંઈ રાખતા નથી, એ તરત આપણને આપણને એનું ફળ આપે છે. કેવું શું આપે? શ્રીજી આપણને ફળ આપે સેવાનું. સેવા કરી તો ભૈરવ ઠાકરને ટાણે ફળ આપી રહ્યા છે કે જેનાથી તમારી આત્મા માયાના બંધનમાંથી છોડાવી શકું હું, જેથી તમને કરેલા સેવાનો બદલો ચૂકવી શકું. તમે સેવા કરી એનો બદલો હું ચૂકવી શકું. મેં આપની આત્માને જગાડવા સંપૂર્ણ પ્રયત્ન તો કર્યા. શ્રીજી કહે છે કે મેં તમારી આત્માને જગાડવા માટે ખૂબ પ્રયત્ન તો કર્યા કહે છે, પણ આપની આત્મા જાગૃત થઈ નહીં. મેં ખૂબ પ્રયત્ન કર્યા પણ તમારી આત્મા જાગૃત થઈ નહીં. કહે છે કે મારી પાસે સર, અક્ષર અને અક્ષરાતીતનું જે જ્ઞાન છે ને એ આપને બીજી વાર સંભળાવી કે સંભળાવવું. હવે હું કીધું શ્રીજી ફરીથી પાછો સત્સંગ કરશે. પેલા વ્રજનો અને યોગ માયાના બ્રહ્માંડનો રાસનો કર્યો ને, હવે કહે છે મારી પાસે સર, અક્ષર અને અક્ષરાતીતનું જે જ્ઞાન છે એ ફરી પાછો હું તમને એ સત્સંગ સંભળાવું કે જો આપ એ વિવિધ રીતે સાંભળશો તો ચિત્તમાં ગ્રહણ કરશો તો જરૂર આપની આત્મા જાગૃત થઈ જાય. જો હરખી રીતે તમે સાંભળશો અને ચિત્તની અંદર જો તમે લેવો તો જરૂર તમારી આત્મા જાગૃત થઈ જાય, તમે આનંદમાં જરૂર આવી જાઓ. કે છે તબ ભૈરવ ઠાકર ને બસત આજીજી કે કહે કે તુમ મહેર કરી મુજ પર જો હે સુનાવને કે તુમ ભયે. કે છે શ્રીજીના આવા વચનો સાંભળીને ભૈરવ ઠાકર બે હાથ જોડી અને ખૂબ નરવન નર્મતાપૂર્વક વિનંતી કરી કે શ્રીજી સાહેબ, કે એ તો આપની બહુ મોટી મહેર કરી. કે શ્રીજી, તમે મારા ઉપર બહુ મોટી મહેર કરી. હવે કોઈ આપણને જાગણી કરાવતા હોય, આપણા આત્માની ઓળખાણ કરાવતા હોય તો કેટલી મહેર કરી કહેવાય આપણી ઉપર, કે કહેવાય ને? એમ શ્રીજી જાગૃત કરે છે ને ભૈરવ ઠાકરને, એટલે કહે છે અમારા ઉપર તમે બહુ મહેર કરી છે કે છે, અને આપ મને જાગૃત કરવા માટે આટલો બધો પરિશ્રમ કરી રહ્યા છો. હવે ભૈરવ ઠાકર કહે છે કે મને જાગૃત કરવા માટે તમે કેટલી મહેનત કરી રહ્યા છો કે છે. ત્યારે શ્રીજીએ કહ્યું કે તમે અમુક વસ્તુની પરેજ કરો. શ્રીજીએ કીધું કે તમે અમુક અમુક વસ્તુ છે ને છોડવી પડશે કે છે, કે તમે એની પરેજ કરો, એની ત્યાગ કરો કે છે અમુક વસ્તુનું. તો કોઈ પણ પ્રકારની સાધના વિના જ ઘેર બેઠા આપને પારબ્રહ્મ પરમાત્માને શરણ પ્રાપ્ત થઈ જશે. કે છે કે થોડીક તમે છે ને પરજ પારો અને થોડુંક તમે ત્યાગ કરો, હું કહું ને એ તમે ત્યાગ કરો તો તમને ઘર બેઠા પરમાત્માની પ્રાપ્તિ થઈ જાય. કારણ કે પ્રાપ્તિ તો પરમાત્માની કરવી છે. આપણે એવું કામ બેઠા કે આપણે રાજીને આપણે દર્શન કરવા એટલા માટે કરવાને, આપણે રાજીને પ્રાપ્ત કરવા છે એટલા માટે આપણે સરસા સાંભળી રહ્યા છે કે છે. તો કે છે તમે પરજ થોડીક પારશો ને તો તમને ઘર બેઠા દર્શન થાય કે છે રાજીના. તો જો તમે પરહેજ કરવા તૈયાર થતા હો તો આપને બતાવું, તમે પરજ પારવા જો તૈયાર થતા હોય તો હું આપણે તમને હું બતાવું કે છે. તમે મારી સમક્ષ એક મહિના સુધી અમુક વસ્તુને ન ખાવાનું પ્રતિજ્ઞા લ્યો. અમુક વસ્તુ નહીં ખાવાની એની પ્રતિજ્ઞા તમે લ્યો કે છે એક મહિના પૂરતી. કેટલા? એક મહિનામાં તો જાગૃત થઈ જ જાય કોઈ પણ વ્યક્તિ. કે તમને પારબ્રહ્મ પરમાત્માના શરણ ક્રમણ પ્રાપ્ત થશે કે છે. પછી કે છે જો આટલી પરજ પારશો ને તો પછી પારબ્રહ્મ પરમાત્મા છે ને એનું શરણ તમને પ્રાપ્ત થશે કે છે. જો એક માસ સુધી સરસા શ્રવણ કર્યા બાદ પણ પારબ્રહ્મ પરમાત્માની પૈસાન અને ચિંતવાનીથી તેમની અનુભૂતિ ન થાય તો તમે તમારી પરેજ તોડીને માયામાં મગ્ન થઈ જાજો પાછા. જો તમને પરમાત્માના દર્શન ન થાય તો તમે પાછા એક મહિનો સાંભળો એ કે, અને એક મહિનો પરજ પારો. જો કે છે પરમાત્માની ચિંતવાનીમાંથી દર્શન ન થાય તો પછી તમે તમારા માયામાં પાછા રહેજો. આપણે કહીશું ને કે રાજ્યની ચર્ચા જાગૃત ન થયા હોય તો હો હો તમારી માયામાં તમે રહેજો કે છે. કે અને હું મારે ઘેર જતો રહીશ. પછી શ્રીજી કે હું તો મારે ઘેર જતો રહીશ ને તમે તમારી માયામાં પછી રહેજો કે છે. હવે પીવું ના તમાકુ છોડ દેવો ઓર માંસ મછલી સબ શરાબ ઓર સબ કેફ પરદા પરદારા સોરી ન કબ. કે છે કે ભૈરવ ઠક્કરને તમામ વસ્તુઓનો પરેજ કરવાનું સંપૂર્ણ તૈયારી બતાવી. હવે આ બધી પરેજ કરવાની તૈયારી ભૈરવ ઠક્કરને બતાવી અને ત્યારે શ્રીજીએ બતાવ્યું કે તમાકુ નહીં ખાવું, તમાકુ નહીં ખાવું. શ્રીજીએ બતાવે કે ભોજનમાં કોઈ માંસ મદિરા માછલી નહીં ખાવી કહેશે. અને કહેશે કે કે તમાકુ ભોજનમાં કોઈ પણ માંસ મછલી નહીં ખાવી અને શરાબ શરાબ તથા અન્ય સર્વે કેફી પદાર્થો નહીં પીવાય કહેશે. અને પરસ્ત્રી ગમન નહીં કરવું, કોઈ પરસ્ત્રી હોય એનું ગમન નહીં કરવું. અને સોરી, આમ પાંચ વસ્તુ સંપૂર્ણ ત્યાગી કરવો કહેશે કે આ પાંચેય વસ્તુ પરસ્ત્રી ગમન ન કરવો, તમાકુ ન ખાવું, મસ માંસ મદિરા ન ખાવા, કોફી એવું કાંઈ ન, કેફી એટલે કે છે પદાર્થ એવા હોય એ કાંઈ કરવું નહીં કહેશે. એવી રીતે કહેશે કે આપણી બુદ્ધિને એ વસ્તુ ભસ્મ કરવા લાયક છે. આપણે આ વસ્તુ છે ને આપણી બુદ્ધિને ભસ્મ કરી દે, નરકની ખાણમાં નાખી દે આપણને ક્યાં, એટલે ના પાડે છે. કે જેવું એ કહે છે કે આ મદિરા પાન છે ને એ તો એવું છે કે છે કે આપણે ખો ઘર ખો ગામને બહાર હોય ને પાપ લાગે ને એટલું આપણને પાપ લાગે મદિરા પાન. આવું મદિરા પાન છે કે છે, એટલે કે છે મદિરા પાન કરાય નહીં કે છે. આમ આવી જ રીતે મહામતી શ્રી પ્રાણનાથજી ભૈરવ ઠાકરને આ બધાય બંધનમાંથી મુક્ત કરે છે. જો તમે એક માસ માટે આટલી વસ્તુનો પરેજ કરશો તો તેમને પારબ્રહ્મ પરમાત્માના શરણ કમલોનું અખંડ સુખ પ્રાપ્ત થશે કે છે. આટલી વસ્તુનું પરજ પારવાનું અને કહે છે પારબ્રહ્મ પરમાત્માની પ્રાપ્તિ કરવી હોય તો કહે છે આટલું તમારે છોડવું પડશે તો તમને શ્રીજીની પ્રાપ્તિ થશે.